જય બ્રહ્માણી માતા, જય ચામુંડા માતા, જય અન્નપૂર્ણા માતા. આજ રોજ સામખિયાળી કચ્છ એની અંદર નારાયણભાઈ સાહેબ, પ્રવીણભાઈ રાજગોર સાહેબ, પ્રેમભાઈ અહીં અન્નપૂર્ણા ગંગારામ મહારાજની હોટલે જમવા બેઠા છીએ. આ થાળીની અંદર આપ જોઈ શકો છો, ટોટલ અઢાર પ્રકારની આઈટમ છે. ચટણી છે, લીંબુ છે, કચુંબર છે, મરચું આથેલું છે, ગોળ છે, સબ્જી છે, ડુંગળી, કાકડી, પરોઠું, બાજરીનો રોટલો, સમોસા, દાળ, બીજા બે ત્રણ શાક છે. સોસ, છાશ માટેનું બીજું મીઠું, તમામ પ્રકારની
પનીર ખાઓ.
આપ જોઈ શકો છો.
જાડા થાવ.
જય માતાજી, જય અન્નપૂર્ણા માતા.